સામે આવી રહ્યા છે. અમદાવાદના પીરાણા ડમ્પિંગનો વીડિયો આવ્યો છે સામે. વરસાદ વચ્ચે ડમ્પિંગ સાઇટનો કચરો ઢસડી આવ્યો. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. કચરો પૂરની જેમ નીચે વહેતો જોવા મળ્યો. કચરો નીચે આવતા કારખાનાને થયું છે મોટું નુકસાન. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો CCTV કેમેરાના આ દ્રશ્યો, જ્યાં જાણે પાણી વહીને આવતું હોય તેવી રીતે કચરો કેવી રીતે અહીંયા વહીને આવી રહ્યો છે એ આપ જુઓ. પૂરની જેમ કચરો પાણીમાં તણાઈને પીરાણા ડમ્પિંગ સાઇટ પરથી નીચે આવી રહ્યો છે. હાલ તો આ સમગ્ર ઘટનાને લઈને એક રીતે ચિંતાનું મોજું આસપાસના વિસ્તારમાં તમામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે પીરાણા ડમ્પિંગ સાઇટ પર આ રીતે કચરો ઢસડીને આવવો તે ખૂબ જ મોટી વાત કહેવાય. આપને જણાવી દઈએ, થોડા સમય પહેલા જ પીરાણા ડમ્પિંગ સાઇટ પર કચરાનો ઢગલો નીચે પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. તેવામાં CCTV ફૂટેજ સામે આવ્યા છે જે ચોંકાવી દે તેવા છે. આ CCTV ફૂટેજમાં તમે જોઈ રહ્યા છો જ્યાં વરસાદનું ધસમસતું પાણી કેવી રીતે કચરાને સાથે લઈને આવે છે તેના દ્રશ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ગયા છે. દર્શલ, આ પીરાણા ડમ્પિંગ સાઇટનો વીડિયો ક્યારનો છે? ક્યારે આ પ્રકારની ઘટના બની?
નીતિ, 1 સપ્ટેમ્બર જે ઓક્ટોબર તારીખનો આ વીડિયો છે. CCTV viral થયા છે અને CCTVની અંદર સ્પષ્ટપણે અંદર દેખાય છે કે જે પીરાણા ડમ્પિંગ સાઇટ છે તેની પાસેના આ જે કારખાના આવેલા છે તેમાં અલગ અલગ લાકડાના કારખાના છે અને બીજા કારખાના છે, ત્યાં એકાએક આ જે ડમ્પિંગ સાઇટમાંથી પાણી સાથે આ કચરો જે છે તે ધસીને આવે છે અને સીધા જે વાહનો સાથે ત્યાં કારખાના સાથે આ તમામ જે પાણીનો પ્રવાહ જે છે તે અથડાય છે, જેના કારણે વાહનોને નુકસાન થાય છે, કારખાનામાં પણ નુકસાન થયું છે અને તે વાહનોને હાલ ગેરેજમાં જે છે મોકલવામાં આવે છે. પરંતુ જે પ્રકારની આ ઘટના બની છે, સ્થાનિક સાથે મારે વાત થઈ છે એ પ્રમાણે આ પ્રકારની આ પહેલી ઘટના નથી. અગાઉ પણ જે છે આ પ્રકારની ઘટના બની ચૂકેલી છે, પરંતુ આ વખતની જે ઘટના છે એ મોટી લોકો કહી રહ્યા છે. અને જે પ્રકારે પીરાણા ડમ્પિંગ સાઇટ છે ત્યાં એક ખાડા જેવો ખાડો હતો, તેમાં જે વરસાદી પાણી ભરાયા હતા એ ભીનો કચરો આ તમામ વસ્તુ ભેગી થવાના કારણે આ ઘટના બની હોવાનું સ્થાનિકોનું કહેવું છે અને એ ઘટનાની અંદર આ જે નુકસાની થયા હોવાનું સામે આવ્યું છે. અને જે પરિસ્થિતિ સર્જાઈ, જે CCTV footage સામે આવ્યા જેમાં ઘટના જોઈ શકાય છે, એ જે જગ્યા છે ત્યાં હાલ જઈ શકાય એવી પરિસ્થિતિ પણ નથી, કારણ કે એ પ્રકારનો જે કચરો જે છે ત્યાંથી ધસીને આવ્યો છે. કેટલોક રસ્તો જે છે એક બે કારખાના સુધી જવાનો એ પણ ત્યાં બંધ છે. એ લોકોને હાલાકી પડી રહી છે અને એ વિસ્તાર છે કે જ્યાં રાત્રે લોકો જઈ નથી શકતા. એ જગ્યા ઉપરનો આજે બનાવ ચોક્કસથી આજે બનાવ બન્યો છે, CCTV viral થયા છે, ક્યાંક તંત્રને પણ જાણ કરાઈ હોઈ શકે છે, પણ જો ના જાણ કરાઈ હોય તો હવે આ બાબતે તંત્ર શું કરશે એ પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે પીરાણા ડમ્પિંગ સાઇટની પાછળ કોમર્શિયલ અને રેસિડેન્ટ આ બંને એરિયા આવેલા છે અને ત્યાં અવારનવાર આ પ્રકારે એક દુર્ગંધ મારવી એ કોમન વસ્તુ છે.
જે જોવા મળતું હોય છે ને આ પ્રકારની ઘટના બનતી હોય છે, એ પ્રકારના પણ લોકોનો આક્ષેપ છે. ફરી આ ઘટના ન બને એ માટે તંત્ર શું કરે છે એ જોવાનો વિષય બની રહેશે. પરંતુ આ ઘટના બની છે જેને લઈને સ્થાનિકોમાં ભય છે કે ફરી એકવાર આ ઘટના ન બને, ફરી એકવાર આવી નુકસાની ન થાય અને કોઈ જાનહાની ન સર્જાય.
બિલકુલ દર્શલ, પૂરી માહિતી માટે આભાર. તો આપ જુઓ કેવી રીતે પીરાણા ડમ્પિંગ સાઇટ પરનો આ વીડિયો લોકોમાં ભય ફેલાવી રહ્યો છે. પીરાણા ડમ્પિંગ સાઇટમાં કચરાના મસમોટા ઢગ અને ઢગ વરસાદી પાણીના કેવી રીતે વરસાદી પાણીના કારણે ધસમસતા નીચે આવી ગયા અને આસપાસ રહેલા કારખાનામાં તરફ ધસી આવ્યા હતા, તેના આ દ્રશ્યો છે. હવે તંત્ર આ સમગ્ર મામલે શું કે કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે.
You, you, લાવ.